નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી જશે, એટલે ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને એ સિસ્ટમ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી ધીરે ધીરે gujarat તરફ આગળ વધી રહી છે. જો એ વાવાઝોડું બને છે તો પછી ગુજરાતમાં વધારે વરસાદની સંભાવના છે. ત્યાં સુધી અત્યારે દક્ષિણ gujarat, મધ્ય gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક ભારે વરસાદ પડશે, ક્યાંક મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી શું કહે છે, કયા વિસ્તાર, કયા જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યા છે? તમે જુઓ કે અમરેલી, ભાવનગર અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે ત્યાં ભારે વરસાદ, અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે. દક્ષિણ gujarat આખામાં છવ્વીસ તારીખે તમે જુઓ કે યલો એલર્ટ છે, એટલે ત્યાં ભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે, અમદાવાદમાં, સુરેન્દ્રનગરમાં વરસાદ પડશે, સૌરાષ્ટ્રના ભાગોમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદમાં પણ ભારે વરસાદની આગાહી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. એટલે ઓવરઓલ છવ્વીસ તારીખે જોઈએ તો મોટા મોટી બધી જ જગ્યાએ વરસાદ ભારે પડે એવી સંભાવના છે. કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ પડશે, પણ એ આગામી દિવસમાં પડશે. સત્યાવીસ તારીખની સ્થિતિ જોઈએ તો સત્યાવીસ તારીખે પણ મધ્ય gujarat સુધી વરસાદ પહોંચે છે. એટલે તમે જુઓ કે સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી આ વિસ્તારો સુધી વરસાદ પહોંચવાનો છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ ધીરે ધીરે આગળ વધે છે. એનો ટ્રફ જે છે એ મધ્ય ગુજરાતને પણ અસર કરતો દેખાય છે અને ઉત્તર ગુજરાતને પણ અસર કરતો દેખાય છે. બાકી સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ આ બધી જગ્યાએ તો ભારે વરસાદ પડવાનો જ છે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સત્યાવીસ તારીખે આ બધા જ વિસ્તારોમાં યલો એલર્ટ આપ્યો છે, એટલે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. અઠ્યાવીસ તારીખે તીવ્રતા ઓછી થઈ જશે, સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે, ઓમાન તરફ સિસ્ટમ જાય એવી સંભાવનાઓ છે અત્યારે, એટલે એની અસરો પણ ઓછી થતી દેખાશે. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે. પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની સંભાવના છે. એટલે અઠ્યાવીસ તારીખે જિલ્લા પણ ઓછા થઈ જાય છે. હવામાન વિભાગની આગાહી બદલાતી રહેશે. જો સિસ્ટમ આપણા તરફ આવી રહી છે એ ડીપ ડિપ્રેશનથી વધારે મજબૂત બને છે, એટલે જે સાયક્લોનિક સિસ્ટમ બનતી હોય ધીરે ધીરે એના સ્ટેજ હોય, એક વેલમાર્ક લો પ્રેશર બને, એના પછી ડિપ્રેશન, પછી ડીપ ડિપ્રેશન અને એના પછી સાયક્લોન બનતું હોય છે. પણ જો એ સાયક્લોન બને એની પહેલાંની સિસ્ટમમાં એ નબળું થઈ જાય, કારણ કે પોસ્ટ મોન્સૂન જે સાયક્લોન હોય છે કે પછી જે સિસ્ટમો હોય છે એ એટલી મજબૂત નથી હોતી, એટલું એને વેગ નથી મળતો જેટલું નોર્મલી પ્રી મોન્સૂન સાયક્લોનને મળતો હોય છે. એટલે અત્યારે પોસ્ટ મોન્સૂન સાયક્લોન જે છે એ પોસ્ટ મોન્સૂન સાયક્લોન કેટલું મજબૂત થાય છે એના ઉપર બધો આધાર છે. જો એને સમુદ્ર ડીપ સીમાં એને મજબૂતાઈ મળી જાય છે, જો ત્યાં એ વધારે મજબૂત થાય છે તો પછી ગુજરાતને ભારે વરસાદ માટે તૈયાર રહેવાનું છે. અત્યારે પણ ખેડૂતોએ ખૂબ સાવધાન રહેવાનું છે. મગફળી, કપાસ આ બધા પાક જે છે હાર્વેસ્ટિંગનો ટાઈમ હશે, ઘણા બધા ખેડૂતોએ કરી દીધું હશે તો પણ એમને પાક ખરાબ થાય એવી એવી અત્યારે આગાહી કરવામાં આવી છે. એટલે ગુજરાતના ખેડૂતો માટે પાછોતરા વરસાદ અને માવઠું એ ખરાબ રહેવાનું છે. બાકી જે ચોમાસાની વિદાય પછી જે અસરો થતી હોય છે, એટલે જે સિસ્ટમો બનતી હોય છે, એ સિસ્ટમના ભાગરૂપે અત્યારે બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બની છે, અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ બની છે. બંને સિસ્ટમ જ્યારે અલગ અલગ જગ્યાએ બનેલી છે ત્યારે ભારતભરમાં એની અસર થવાની છે. ગુજરાતને અરબી સમુદ્રની અસર થવાની છે અને આગામી અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી તો ગુજરાતમાં વરસાદ રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે માહિતી આપતા રહેશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.